ચાલી રહેલી તંગદિલીને લઈને યુદ્ધ જેવી પરિસ્થિતિ અત્યારે હાલ સર્જાઈ છે. તો જ્યારે dahej બંદર અને Hansot દરિયાઈ વિસ્તારમાં સુરક્ષાનો વધારો કરી દેવામાં આવ્યો છે, ત્યારે દરિયા કિનારે આવેલ Hansot ખાતે વાહન ચેકિંગ સહિત આલિયા બેટ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. એશિયાના સૌથી મોટી ઔદ્યોગિક વસાહત સાથે દેશમાં અતિસંવેદન જિલ્લામાં એક ભરૂચ જિલ્લો ગણાય છે. પહલગામમાં આ થયેલા આતંકવાદી હુમલાને લઈને છવ્વીસ જેટલા નિર્દોષોના મોત થયા હતા. ભારતે ચૌદ દિવસ બાદ જવાબી કાર્યવાહીમાં આ સ્ટ્રાઇક કરી આતંકવાદીઓના નવ જેટલા ઠેકાણા ઉપર હુમલો કરીને આતંકવાદી રહેણાંક વિસ્તારોને ધ્વસ્ત કર્યા અને આ બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરતા જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પણ જડબાતોડ જવાબ આપવાનું શરૂ કર્યું હતું. પાકિસ્તાન સેનાએ ડ્રોન દ્વારા હુમલો કરતા ભારતે તમામ ડ્રોનો તોડી પાડ્યા હતા અને આ વચ્ચે ભારતની તમામ બોર્ડર પર સુરક્ષાઓ વધારી દેવામાં આવી છે. જે અનુલક્ષીને અતિ સંવેદનશીલ ભરૂચ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને દેશ વિરોધી પ્રવૃત્તિના તાર ભરૂચ જિલ્લા સાથે નીકળતા હોવાને લઈને પોલીસ વિભાગની ચિંતા વધારી છે.